જય હિન્દ, જય ભારત મિત્રો, સ્વાગત છે તમારું આજના વિડીયોની અંદર. આજનો વીડિયો છે એ તમારા માટે ખૂબ જ મહત્ત્વપૂર્ણ છે, કારણ કે જો તમે એક નાની એવી ભૂલ પણ કરશો તો તમારા ખાતાની અંદરથી પૈસા ઉપડી શકે છે. દિવાળી નજીક આવી રહી છે, એવામાં સાયબર ક્રાઇમ છે એ વધી રહ્યા છે અને વોટ્સઅપની અંદર ઘણા બધા એવા મેસેજ આવી રહ્યા છે કે જે મેસેજ ઉપર ખાલી ક્લિક કરવાથી જ તમારું બેંક અકાઉન્ટ ખાલી થઈ શકે છે. તો આ વિડીયોની અંદર આપણે સંપૂર્ણ ચર્ચા કરીશું કે તમારે કઈ કઈ ટાઈપના મેસેજ આવી શકે છે, તમારે કઈ બાબતનું ધ્યાન રાખવાનું છે, કેવી ફાઇલો વોટ્સઅપની અંદર ઓપન નથી કરવાની અને જો કદાચ તમે સાયબર ક્રાઇમનો ફ્રોડ બની જાઓ અને તમારા પૈસા ઉપડી જાય તો તમારે કેવી રીતે અને ક્યાં તરત ફરિયાદ કરવાની છે. એ પહેલાં ચેનલની અંદર નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો, કારણ કે આપણી ચેનલ ઉપર આપણે નવા નવા વિડીયોઝ મૂકીએ છીએ. મિત્રો, વાત કરીએ તો હેકર્સ માટે હવે વોટ્સઅપ એક નવું હથિયાર બની ગયું છે. આ પોપ્યુલર પ્લેટફોર્મ ઉપર દરરોજ કરોડો એક્ટિવ યુઝર મળે છે, જે કંઈક ને કંઈક એવી ભૂલ કરી બેસે છે જેનાથી લોકોનું કામ વધારે સરળ થઈ જાય છે. મિત્રો, વાત કરીએ તો સાયબર હેકરો ત્રણ ટાઈપના ફ્રોડ કરે છે અને તમારું અકાઉન્ટ છે એ ખાલી કરી શકે છે. દુનિયાભરની અંદર વધારે ઉપયોગ થતી મેસેજિંગ એપ અત્યારે વોટ્સઅપ છે, જે હેકર્સની નજરે હોય છે. એવું એટલા માટે છે કારણ કે વોટ્સઅપ ઉપર ડેઇલી કરોડો યુઝર એક્ટિવ હોય છે. એવામાં હેકર્સ માટે આ એક સૌથી સારું પ્લેટફોર્મ બની જાય છે. દરરોજ કરોડો યુઝર તેમને અહીં સરળતાથી મળી જાય છે, પરંતુ આખરે હેકર્સ કઈ રીતે લોકોને જાળમાં ફસાવે છે તે જાણવું આપણે ખૂબ જ જરૂરી છે અને આનાથી કેવી રીતે બચવાનું એ પણ આપણે આગળ જોઈશું. મિત્રો, વાત કરીએ તો અત્યારે દિવાળી નજીક આવી રહી છે અને સોશિયલ મીડિયા ઉપર ઘણા બધા નકલી દિવાળી મેસેજ ચાલી રહ્યા છે. આ મેસેજની અંદર તમને ફ્રીમાં કંઈક આપવાની ઓફર આપવામાં આવે છે અને આ સાથે યુઝરને આકર્ષવાનો પ્રયાસ પણ કરવામાં આવી રહ્યો છે. દેશભરની અંદર તહેવારની મોસમનો માહોલ છે અને દિવાળીનો તહેવાર નજીક છે. આ સ્થિતિમાં લોકોએ વોટ્સઅપ ઉપર એકબીજાને અગાઉથી જ દિવાળીની શુભેચ્છા મોકલવાનું શરૂ કરી દીધું છે. દિવાળી ભેટ, શુભેચ્છા અને અભિનંદન સંદેશાથી ભરેલી છે. મિત્રો, વાત કરીએ તો તહેવારની સિઝનનો લાભ લેવા ભેજાબાજોએ લોકોને છેતરવાનો એક નવો રસ્તો કાઢ્યો છે. દિવાળી ઓફર અને મેસેજ દ્વારા તમારા બેંક અકાઉન્ટમાં ઘૂસવાની તૈયારી કરી રહ્યા છે અને ભારત સરકારની સાયબર સિક્યુરિટી ટીમે પણ ચેતવણી આપી છે કે છેતરપિંડી કરનારાઓ દિવાળીની શુભેચ્છા મોકલી અને લોકોને વ્યક્તિગત અને બેન્કિંગ માહિતી ચોરી કરી રહ્યા છે, તેથી ગ્રાહકોએ સાવચેત રહેવાની જરૂર છે.
દિવાળીની અંદર છેતરપિંડીથી બચવા માટે તમારે શું ધ્યાન રાખવાનું? તો ક્યારેય તમારે કોઈ પણ અજાણી લિંક ઉપર ક્લિક ન કરવું જોઈએ. ઠગ ટોળકી જાળ બિછાવી અને લોકોને છેતરતા હોય છે. દિવાળીની ભેટ અથવા કેશબેકની ઓફર આપતી જે પણ લિંક હોય એને ભૂલથી પણ તમારે ક્લિક ન કરવી જોઈએ, કારણ કે આ ફેક હોય છે અને તેના ઉપર ક્લિક કરતાની સાથે જ તમારું બેંક અકાઉન્ટ ખાલી થઈ શકે છે. આ ઉપરાંત WhatsApp સિવાય તમને નકલી ઈમેલ્સ પણ કરવામાં આવે છે. તહેવાર દરમિયાન સ્કેમર્સ લોકોને છેતરવા માટે નકલી ઈમેલ મોકલે છે. આ ઈમેલ તેમને દિવાળીના નામે કેશબેક જેવી ઘણી આકર્ષક ઓફર અને લિંક પણ આપે છે. જોકે તમારે આ ઈમેલથી સાવધાન રહેવું જોઈએ, કારણ કે તે નકલી હોઈ શકે છે. આ ઉપરાંત સોશિયલ મીડિયા ઉપર તમે જે કંઈ પણ જોઈ રહ્યા છો એ બધું સાચું નથી હોતું. સોશિયલ મીડિયાના યુગમાં છેતરપિંડી નોંધપાત્ર રીતે વધી ગઈ છે અને દિવાળી દરમિયાન જો કોઈ તમારી સાથે સોશિયલ મીડિયા દ્વારા જોડાય છે, તમને આકર્ષક ઓફર મોકલે છે અથવા તો કોઈ પેજ ઉપર આકર્ષક ઓફર આપવામાં આવે છે, તો તમારે તેની ચકાસણી કર્યા વિના તેના ઉપર વિશ્વાસ ન કરવો જોઈએ. મિત્રો, ફ્લિપકાર્ટ જેવી જ એક એપ્લિકેશન પણ માર્કેટની અંદર ચાલે છે કે જે તમને બસો ને પચાસ રૂપિયાના ભાવે સોફા વગેરે આપે છે, પરંતુ જ્યારે તમે ઓર્ડર કરી દો, પેમેન્ટ પણ કરી દો, ત્યાર પછી તમને કંઈ જ વિગત નથી મળતી. તો આવી રીતે ઘણી બધી ફેક એપ્લિકેશનો છે એ પણ ચાલે છે. વોટ્સઅપની અંદર તમારે સૌથી મહત્ત્વની વાત શું ધ્યાન રાખવાની છે? વોટ્સઅપની અંદર તમને કોઈ પણ મેસેજ આવે અને એ જો ફાઇલ ડોટ એપીકે વાળી હોય તો તમારે એ ફાઇલ ક્યારેય ન ખોલવી જોઈએ, કારણ કે નવરાત્રિ ઉપર પણ ગુજરાતની અંદર એક મોટો સ્કેમ છે એ ચાલ્યો હતો. સાયબર ઠગાઓ જે છે એ લોકોને ડોટ એપીકે ફાઇલ આરટીઓ ચલણ અથવા તો શુભેચ્છાના બહાને મોકલતા હતા. હવે જેવું તમે એ એપીકે ફાઇલની ઉપર ક્લિક કરો એવું તમારા બેંકની બધી જ વિગતો એમની પાસે જતી રહે. આ ઉપરાંત તમારું બેંક અકાઉન્ટ છે એ તરત જ ખાલી થઈ જાય છે. આ ઉપરાંત ડોટ એપીકે ફાઇલ તમે જેવી ખોલો એવું તમારા વોટ્સઅપની અંદર જેટલા પણ નંબર સેવ હશે તમારા મોબાઈલ નંબરની અંદર, એ બધાને આપોઆપ ઓટોમેટિક આ એપીકે ફાઇલ છે એ ફોરવર્ડ થવા લાગશે. માની લો કે તમારે સો નંબર છે તો સોએ નંબરની અંદર આ એપીકે ફાઇલ જતી રહેશે, એટલે સામેવાળાને એવું લાગશે કે તમે મેસેજ કર્યો છે, પરંતુ તમે મેસેજ નહીં કર્યો હોય. તમે એપીકે ફાઇલ ખોલી એટલે ડાયરેક્ટ એપીકે ફાઇલ બીજા લોકોને જતી રહી હશે અને સામેવાળો એમ સમજશે કે તમે મેસેજ કર્યો છે. જ્યારે એ એપીકે ફાઇલ ખોલશે ત્યારે એના બેંક અકાઉન્ટ પણ ખાલી થઈ જશે અને એના નં મોબાઈલમાં જેટલા નંબર હશે એ બધાને ફાઇલ જતી રહેશે. એટલે કોઈ તમારા સગા સંબંધીનો પણ મેસેજ આવે તો તમે પહેલાં જુઓ કે ડોટ એપીકે ફાઇલ નથી ને. એપીકે ફાઇલ હશે તો તમારું બેંક અકાઉન્ટ ખાલી થઈ શકે છે. તમારા સગા સંબંધીએ પણ તમને જાણી જોઈને આ મેસેજ નથી કર્યો, ભૂલથી એમને આ ફાઇલ ખોલી છે, એટલે આ ફાઇલ ઓટોમેટિક એમના નંબર જેટલા સેવ હશે એ બધાને જતી રહી છે. તો આવી રીતે સાયબર ઠગિયાઓ ફ્રોડ કરી રહ્યા છે. અને થોડા સમય પહેલાં જ સમાચારની અંદર પણ સાંભળવા મળ્યું હતું કે આરટીઓ ચલણના બહાને લોકોના અકાઉન્ટમાંથી ચોત્રીસ પાંત્રીસ લાખ રૂપિયા પણ ઉપડી ગયા હતા. સાયબર ક્રાઇમની અંદર ફરિયાદ કરી ત્યારબાદ પણ ચારથી પાંચ લાખ જ પાછા મળ્યા અને આ પૈસા કઈ જગ્યાએ ગયા એની કંઈ જ જાણ નહોતી. આ ઉપરાંત છેતરપિંડીથી બચવા શું સાવધાન રાખવાની? તો કે અજાણી લિંક કે એપીકે ફાઇલ ઉપર ક્યારેય ક્લિક નહીં કરવાનું. વોટ્સઅપ કે અન્ય માધ્યમ પર અજાણ્યા નંબર ઉપર આવતી કોઈપણ શંકાસ્પદ લિંક ઉપર ક્લિક ન કરો. વેડિંગ કાર્ડ કે અન્ય આમંત્રણના નામે આવતી લિંકથી પણ સાવધાન. લગ્નના કાર્ડ કે અન્યમાં કોઈ આમંત્રણના નામે આવતી લિંક ઘણીવાર ફિશિંગ લિંક હોઈ શકે છે. એપ્લિકેશનની ખરાઈ કરો. જો કોઈપણ એપ્લિકેશન તમે મોબાઈલની અંદર ડાઉનલોડ કરો છો તો એને ગૂગલ પ્લે સ્ટોર અને એપલ પ્લે સ્ટોરની મદદથી ડાઉનલોડ કરો, ક્યારેય એપીકે ફાઇલ ડાઉનલોડ ન કરો. ઓટીપી કોઈને પણ ન આપો. તમારા બેંક વ્યવહાર સંબંધિત ઓટીપી અને સંવેદનશીલ માહિતી છે ક્યારેય તમારે કોઈને પણ ન આપવી જોઈએ. અને ઓનલાઈન સુરક્ષા જાળવવી, એટલે કે તમારા ફોન અને બેંક ખાતાની સુરક્ષા માટે એક મજબૂત પાસવર્ડ રાખો અને સમયાંતરે તેને બદલતા રહો. અત્યારે સૌથી મોટો જે સ્કેમ ચાલી રહ્યો છે એ છે એપીકે ફાઇલનો. તો જ્યારે પણ તમને વોટ્સઅપની અંદર કોઈ પણ ફાઇલ આવે, એપીકે ફાઇલ હોય તો તેને ક્યારેય ખોલશો નહીં, કારણ કે નવરાત્રિની અંદર આવા સ્કેમ થયેલા છે અને ઘણા લોકોએ પોતાના પૈસા ગુમાવ્યા પણ છે. મિત્રો, વાત કરીએ તો સાયબર ગુનેગારો લોકોને છેતરવા માટે નવા નવા કિમિયા અપનાવી રહી છે. તેથી ઓનલાઈન કોઈ પણ પ્રવૃત્તિ કરતા પહેલાં સાવચેત રહેવાની જરૂર છે. જો તમારી સાથે આવી કોઈ પણ છેતરપિંડી થાય તો તાત્કાલિક સાયબર ક્રાઇમ હેલ્પલાઇન કે ઓગણીસો ને ત્રીસ નંબર છે એના ઉપર અથવા તો નજીકના પોલીસ સ્ટેશનની અંદર તમારે તરત જ જાણ કરી દેવી જોઈએ. જો વીડિયો સારો લાગ્યો તો વિડીયોને લાઇક કરી દેજો અને આપણી ચેનલ ગવર્મેન્ટ સાથીને સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો.